હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પાંચ જુલાઈ બે હજાર પચીસ. રાજકોટ માર્કેટ યાર્ડના ભાવમાં જોઈએ આપણે આ ખીરા કાકડી છે, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે ખીરા કાકડી. આ મરચા, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. શું થયું આમાં?
પાંચસો પાંચસો.
બસ એક્ઝેક્ટ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ કોબીજ, જે બહારનું પાર્સલ છે પણ એક નંબર કોબીજ છે, જેનો ભાવ વીસ રૂપિયા કિલો વેચાય છે કોબીજ. અને આપણે જોયું આ એક નંબર ચોખા તુરિયા છે, જેનો ભાવ પંચાવનથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે આ તુરિયા. આપણે જોઈને તો દેશી કારેલું એકદમ નાનું ટૂંકું છે કારેલું, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે કારેલા, જે સંજયભાઈ જેનું વેચાણ કરે છે સદગુરુ ટ્રેડિંગમાં, જે હોલસેલ ભાવ છે. દસ કિલો જેવો વજન આવે છે કારેલામાં. એ જોઈએ તો આ લાલ ગાજર, જેનો ભાવ પચીસ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે ગાજર. પરવરમાં હતું પેલા પરવર, જેનો ભાવ ચાલીસથી પચાસની વચ્ચે થાય છે. આ કાચી કેરી કેટલા? જે કાચી કેરી, જેનો ભાવ વીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. જે ચામુંડા ટ્રેડિંગમાં ભાઈ કિશોરભાઈ જેનું હોલસેલ વેચાણ કરે છે. આ બીટ બીટ જે છે એકદમ જમ્બો બીટ છે, જેનો ભાવ પંદર રૂપિયા કિલો વેચાય છે જમ્બો બીટ. આપણે જોઈને તો આ બટેટા, જેનો ભાવ તેરથી લઈને પંદર રૂપિયા સુધી કિલો વેચાય છે. આ ડુંગળી, જેનો ભાવ પચીસથી લઈને સત્યાવીસ રૂપિયા સુધી કિલો ડુંગળી હુકલ વેચાય છે. આપણે જોઈને તો એક નંબર નવું જે આદુ છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. ને કેરી પચીસ ત્રીસ રૂપિયા. જે અળવીની ગાંઠું છે, જેનો ભાવ ત્રીસ પાંત્રીસ રૂપિયા કિલો છે. અને જે કદ્દુ છે કોળું, જેનો ભાવ બાર તેર રૂપિયા કિલો વેચાય છે. ભારત ટ્રેડિંગમાં રમેશભાઈ જેનું હોલસેલનું વેચાણ કરે છે.
આપણે જોઈને તો આ એક નંબર ગલકો, જેનો ભાવ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. મનસુખભાઈ ભાઈનું નામ છે અને જે કયું ગામ ભાઈ? ગઢડા નાગભાઈ. જે નાગભાઈના ગઢડાથી આવે છે, જે ત્રીસ રૂપિયા કિલો ગલકા વેચે. આ ચોરી, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. આ રીંગણા શું થાય ભાઈ?
સાઠ રૂપિયા સાઠ.
જે એકદમ કાળું નાનું રીંગણું છે, જેનો ભાવ પચાસ થી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય. મરચી પેલા
મરચી સિત્તેર રૂપિયા.
જે એક નંબર ફોરજી મરચી છે, જેનો ભાવ સાઠ થી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે દૂધી જોઈને તો જેનો ભાવ પણ ત્રીસ રૂપિયા કિલો વેચાય છે. દાણાવાળી ચોરી શું ભાવ વેચો? આપણે જોઈને તો આ એક નંબર દાણાવાળા ચોરા છે, જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. રાજુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે, આ દાણાવાળા ચોરા લઈને, જે પચાસ રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો હવે માર્કેટમાં ધીમે ધીમે કંટોલાની આવક પણ ચાલુ થઈ ગઈ છે અને જેનો ભાવ એકસો એંસીથી લઈને બસો રૂપિયા સુધી કિલો વેચાય છે, જે મહેશ ટ્રેડિંગમાં ભાઈ વેચે છે હોલસેલમાં. બે ગુવાર છે, જેનો ભાવ સોથી લઈને એકસો વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ એકદમ લાઇટવાળું એપલ ગોટી રીંગણું છે, જેનો ભાવ સાઠથી લઈને સિત્તેર રૂપિયા સુધી કિલો વેચાય છે. માર્કેટમાં રીંગણાની એકદમ ઓછી આવક છે. આપણે જોઈને તો આ દેશી કાકડી, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે. એક નંબર કાકડી સિત્તેર રૂપિયા સુધી પણ વેચાય છે, જે અનુરાગભાઈ જે વેચે છે અને જેસલભાઈ મકવાણા લઈને આવેલા છે. આપણે જોઈને તો આ એક નંબર અહીંનો લોકલ ભીંડો છે, જેનો ભાવ એંસી થી નેવું રૂપિયા સુધી કિલો વેચાય છે, જે એકદમ ફ્રેશ એવો ભીંડો. આપણે આ મીડિયમ ગુલાબી રીંગણું છે, જેનો ભાવ સાઠ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? જે ભાઈ જય ખોડિયારમાં જે હોલસેલ વેચાણ કરે છે. આપણે જોઈને તો આ લીંબુ, જેનો ભાવ પંદરથી વીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો આ મરચી છે, જેનો ભાવ પચાસથી લઈને સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે, જે જય ખોડિયારમાં જયસિંહભાઈ જેનું હોલસેલનું વેચાણ કરે છે. મરચાં પણ પણ આવક ઓછી છે અને જે બજાર પચાસ પ્લસ સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે.
આપણે જોઈને તો માર્કેટનું એક નંબર મરચું છે, જેનો ભાવ સાઠ રૂપિયા સુધી કિલો વેચાય છે ને મરચામાં પણ આવક એકદમ ઓછી છે, પેપ્સી મરચું પણ ઓછું આવે છે. આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ગુલાબી રીંગણું છે, જેનો ભાવ સિત્તેર એંસી રૂપિયા સુધી કિલો વેચાય છે. જે જયસુખભાઈ જેનું ગુલાબી રીંગણાનું હોલસેલનું વેચાણ કરે છે, જે કાયમી ધોરણે આ ગુલાબી રીંગણું વેચે છે. આપણે અંકુર પાંચ નંબર ચોરા મીડિયમ એવા છે, જેમાં બજાર પણ થોડીક નીચે ગઈ છે, જે સો રૂપિયાનો પાથરો વેચાય છે. શું નામ તમારું? જગાભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? ગામ કયું? જે ભાઈ કાળીપાટથી આવે છે આ પુરિયાવાળા ચોરા લે. આપણે જોઈએ તો માર્કેટમાં એક જગ્યાએ જ એક નંબર ફુલાવર છે અને જે ત્રણસો રૂપિયાનું ઉધડું પોટલું વેચાય છે, જેમાં મીડિયમ સાઇઝનું સાતથી આઠ ફુલાવર આવે છે. જે ભાઈ દિલીપભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ગોંડલ સાઈડથી આવે છે આ એક નંબર કટિંગ ફુલાવર લઈને, જે પોતે ખેડૂત છે. આ કઈ વેરાયટી છે? નહીં, આપણે જોઈને તો આ બોક્સમાં રીંગણું બહારનું પાર્સલ છે, જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આપણે જોઈને તો એક નંબર આપણે આગળ ભીંડો જોયો, પણ આ બે નંબર જાડો મોટો ભીંડો છે, જેનો ભાવ પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. જે ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ જેનું હોલસેલમાં વેચાણ કરે છે અને જે આ પૂરા જબલાનો વજન આવે છે, જે દસ બાર કિલો જેવો જેનો વજન થાય છે. જે મોટા ભીંડાના પણ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે.
ચાલે ચાલે ચાલે.
આજે પણ માર્કેટમાં સારી એવી બજાર છે, બધા માલમાં તેજી છે, એક લીંબુમાં નીચી બજાર છે.